VADODARA તંત્રની કામગીરીનો વધુ એક ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. VADODARA શહેરમાં વિશ્વામિત્રી નદીની જાળવણી કાળજી લેવામાં તંત્ર સતત નિરુત્સાહી રહ્યું છે. નદીની આસપાસના વિસ્તારમાં દબાણો પણ ઊભા થયા છે. નદીમાં પ્રદૂષણ, ગંદકી, દૂષિત પાણીના જોડાણ બાબતે તંત્ર ગંભીરતા દાખવતું નથી. પર્યાવરણ બચાવવાની વાતો કરતું તંત્ર જમીની ધરાતલ ઉપર પોતે જ ગંભીર નથી. શહેરના વિશ્વામિત્રી નદીની આસપાસની જમીન ગ્રીન ઝોનમાં મૂકવાની વાતો માત્ર કાગળ પૂરતી મર્યાદિત રહેવા પામી છે. દસ વર્ષમાં ત્રણ મોટા પૂર આવ્યા છતાં પણ નદી નજીક તંત્રની મિલીભગતથી બાંધકામો જારી છે અને આ બાંધકામમાં વિશ્વામિત્રી નદી નજીક રૂપિયા બસો કરોડના ખર્ચે નવ માળની હોસ્પિટલ ઊભી કરી દેવાઈ છે. અહીં બાળકો અને ગર્ભવતી મહિલાઓને દાખલ કરવામાં આવનાર છે, ત્યારે પૂરની પરિસ્થિતિ વખતે દર્દીઓની સલામતી શું રહેશે તે પ્રશ્ન હવે સામે આવી રહ્યો છે. દર્દીઓની સલામતી ભવિષ્યમાં જોખમોને જાણ્યા સમજ્યા વગર રૂખમણી ચેલાની હોસ્પિટલ સામે આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન તરફ જતા માર્ગ ઉપર વિશ્વામિત્રી નદી નજીક નવ માળની હોસ્પિટલ ઊભી કરી દેવાઈ છે. ગત વર્ષના પૂરમાં એસએસજી હોસ્પિટલ સહિતનો આ વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. હાલ નવ માળની ઊભી કરાયેલી હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઇમરજન્સી, પીડિયાટ્રિક ઓપીડી અને લેબર ઓપીડી બનાવાયા છે, જ્યારે પહેલા માળે લેબર રૂમ, ઓપરેશન થિયેટર અને આઈસીયુ છે. અન્ય માળ ઉપર જુદી જુદી મેડિકલ સુવિધા ઊભી કરાઈ છે, તેમજ અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે. ભવિષ્યમાં પૂરની સ્થિતિ ઊભી થાય તો સૌપ્રથમ વીજ સપ્લાય અને ઓક્સિજન ઠપ્પ થઈ જાય, તે સમયે આઈસીયુમાં દાખલ બાળકો સહિત દર્દીઓનું શું? તે દરમિયાન કોઈ જોખમ ઊભું થાય તો તેની જવાબદારી કોણ લેશે? એટલે પૂરતી દીર્ઘદ્રષ્ટિ વિના કરાતી કહેવાતા વિકાસની કામગીરી સામે હવે સવાલો ઉઠી રહ્યા છે. વીએમસીએ પણ આટલી મોટી હોસ્પિટલના બાંધકામની મંજૂરી આપી દીધી તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે. પર્યાવરણવિદો દ્વારા પણ વિશ્વામિત્રી નદીના આસપાસના બાંધકામોને લઈને પર્યાવરણવિદો દ્વારા પણ ચિંતા વ્યક્ત કરેલ છે. વિશ્વામિત્રી નદીની માપણી કરી પાંચ વર્ષ અને દસ વર્ષનો ફ્લડ પ્લાન મેપ તૈયાર કરાયો છે, જેમાં પાણી આવ્યું હોય કે ન આવ્યું હોય તેવી ઘણી બધી પ્રોપર્ટી રિપોર્ટમાં જાહેર કરી છે. અનેક મકાનો, દવાખાના, બહુમાળી બિલ્ડિંગો પણ નદી કિનારે છે અને આ બાંધકામો ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. ત્યારે તંત્રની આ પ્રકારની હાલ હોસ્પિટલ ઊભી કરી દેવાની કામગીરી અનેક સવાલોને જન્મ આપ્યો છે.
VADODARA શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીમાં ગત વર્ષે પૂર આવ્યા હતા. લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. લોકો બે ત્રણ દિવસ ઘરની બહાર રહ્યા હતા. સાથે આ જ વિશ્વામિત્રી નદીમાં જે પ્રતિબંધિત ઝોનમાં જગ્યાઓ હતી એ જગ્યાઓ રેસિડેન્શિયલ ઝોન બનાવીને વિશ્વામિત્રી નદીને દિવસે દિવસે ત્રીસ વર્ષના શાસનમાં નદીને નાની કરી નાખી, જેના કારણે ગત વર્ષે કરોડો અબજો રૂપિયાનું નુકસાન થયું છે. અને હાલમાં આ VADODARA શહેરનો આરાધના ટોકીઝ પાછળનો જે ભાગ છે, ત્યાં વિશ્વામિત્રી નદીનું નાળું એક જઈ રહ્યું છે, ત્યાં એક હોસ્પિટલ જે બની છે, સરકારી હોસ્પિટલ છે, અને આ હોસ્પિટલ જ્યારે બની રહી છે એ નદીના નાળાના કિનારે જ્યારે બની રહી હોય ત્યારે પ્રતિબંધિત ઝોનમાં જો ગેરકાયદેસર લોકો બનાવતા હોય અને આની પરવાનગી જ્યારે આપી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ગંભીર વિષય અહીંયા આવ્યો છે. જોવા જઈએ તો આ નદીની આજુબાજુ બાંધકામ કરવું અને એ પણ હોસ્પિટલ બનાવી ખૂબ જ ગંભીર બાબત છે. ગત વર્ષે જ્યારે પૂર આવ્યા હતા ત્યારે એનો પહેલો માળ ડૂબી ગયો હતો. વરસાદનું કશું નક્કી હોતું નથી, બાર ઇંચ બી પડે, વીસ ઇંચ પણ પડે. જ્યારે જ્યાં હોસ્પિટલની અંદર બાળકો હોય, દર્દીઓ હોય અને પૂર આવશે તો કેટલી મોટી લાપરવાહી સરકારની ગણાશે. ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકાનો ટાઉન વિભાગ, વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, ધારાસભ્યો અને સાંસદ સભ્યો દ્વારા જ્યારે હોસ્પિટલ માટે પરવાનગી લીધી હશે ત્યારે વિચાર કેમ નહીં આવ્યો? સાથે રાજ્ય સરકાર પણ એટલું જ જવાબદાર છે, આરોગ્ય વિભાગ પણ એટલું જ જવાબદાર છે. અહીંયા પરમિશન આપે કઈ રીતે? કારણ કે જોવા જઈએ તો અહીંયા ગટરના મળમૂત્રના પ્રદૂષિત પાણી પણ ફરી રહ્યા છે, જઈ રહ્યા છે, તો હોસ્પિટલમાં લોકો દાખલ થવા આવશે, એ સારા થશે કે વધારે ખરાબ થશે, એમનું આરોગ્ય બગડશે. એટલે ક્યાંક ને ક્યાંક જે પરવાનગીઓ આપી છે એની તપાસ થવી જોઈએ. અમે આગામી દિવસો મુખ્યમંત્રી સાહેબ અને કલેક્ટર સાહેબનું ધ્યાન દોરીને આની પાછળ જે પણ ગેરકાયદેસર કદાચ થયું હોય કામ, એને માટે અમે આગામી દિવસોમાં આવેદનપત્ર આપીશું.